નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગતપુરમાં સિંદૂર વૃક્ષનું રોપણ કરી સિંદૂર વનથી મિશન ફોર મિલિયન ટ્રીનો પ્રારંભ કરાવ્યો. સિંદૂર વનમાં પાંચસો એકાવન જેટલા સિંદૂર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. અમદાવાદમાં આજે કોરોનાના સિત્તેર નવા કેસ નોંધાયા. આ સાથે જ કુલ કેસનો આંકડો ચારસો એકોતેર પર પહોંચ્યો છે. રાજકોટમાં પણ કોરોનાનો આંકડો અડસઠ પાર પહોંચી ગયો છે. દેશમાં સૌથી વધુ કેસમાં ગુજરાત ત્રીજા નંબરે છે. કોરોનાને આપણે હલકામાં ન લેવું. કોઈ પણ લક્ષણ આપને દર્શાવે તો ફોરન ડોક્ટરની સલાહ લેશો. કોરોનાની આપણે સેફટી રાખવી, વધારે ભીડભાડમાં ન જવું, થઈ શકે તો સેનેટાઇઝરનો ઉપયોગ કરવું, ઘરેથી બહાર જવું અને બહારથી ઘરે આવવું ત્યારે હાથ સેનેટાઇઝરથી સાફ કરવું અને માસ્ક મોઢા પર પહેરવું. કોરોના વાયરસ સામે લડત માટે આપને થોડી કાળજી રાખવી પડશે. ત્રણ દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. સતત વાદળછાયા વાતાવરણ વચ્ચે upper air cyclonic circulation system active થતા આગામી ત્રણ દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ત્રણ દ્વારકાના ગોમતી ઘાટમાં નહાવા પડેલા ચાર યુવકો અને ત્રણ યુવતીઓ ડૂબ્યા, જેમાંથી બેનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય છ ને રેસ્ક્યુ કરી સારવાર માટે મોકલાયા છે, જેમાંથી એકની હાલત ગંભીર જણાવાઈ રહી છે. અંજારના સતાપરમાં બે બાઇક અને ક્રેટા કાર સામસામે અથડાતા બાઇક સવાર માતા પુત્રનું મોત નીપજ્યું, જ્યારે એક દસ વર્ષની બાળકી ગંભીર રીતે ઘાયલ થઈ છે. બીજી બાઇક પર સવાર ચાર લોકોને પણ ઈજાઓ પહોંચી છે. પૂર્વ અંજાર પોલીસે કાર ચાલકને પકડીને કાર્યવાહી તપાસ હાથ ધરી છે. સુરતના કામરેજમાં એક વર્ષની બાળકીને કૂતરું ઉઠાવી જવાની ઘટનાના છત્રીસ કલાક બાદ પણ બાળકીની કોઈ જાણ નહીં. પોલીસ અત્યાર સુધી આસપાસના બે કિલોમીટર વિસ્તારમાં dog squad, F S L fire team અને ડ્રોન કેમેરાથી તપાસ કરી. તો ડીવાયએસપીએ કૂતરું બાળકીને ખાઈ ગયું હોવાની શક્યતા વ્યક્ત કરી છે. શાંતિ પહેલા રશિયા યુક્રેનને થોડું લડવા દેવું વધુ સારું, જર્મન ચાન્સેલર સાથેની મુલાકાતે દરમિયાન ટ્રમ્પનું નિવેદન. રશિયા અને યુક્રેન સંઘર્ષ વચ્ચે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું એક મોટું નિવેદન બહાર આવ્યું છે. ટ્રમ્પે કહ્યું હતું કે કદાચ યુક્રેન અને રશિયાને થોડું લડવા દેવું વધુ સારું છે, પછી બંનેને અલગ કરીને શાંતિ તરફ આગળ વધવું જોઈએ. ટ્રમ્પ જર્મન ચાન્સેલર ફ્રેડરિક મેર્ઝ સાથેની મુલાકાત દરમિયાન આ વાત કહી હતી. તમને જણાવી દઈએ કે બંને નેતાઓએ પહેલીવાર સામ સામે વાતચીત કરી હતી, જો કે આ પહેલા ઘણી વખત ફોન પર ચર્ચા થઈ ચૂકી છે.
દિવસે બાળ મજૂરી, બાકીના સમયે મકાનમાં ગોંધી રાખતા બંગાળના ઓગણીસ બાળકોને મુક્ત કરાવાયા. શરીર પર ઈજાઓના નિશાન હોવાથી મેડિકલ ચેકઅપ કરાયું. રાજકોટ શહેર પોલીસ દ્વારા બાળમજૂરીને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટ શહેરના પોલીસ દ્વારા શહેરના બેડી ચોક નજીક ગોપાલ રેસિડેન્સી શેરી નંબર એક ખાતે એક મકાનમાંથી ઓગણીસ બાળક મજૂરોને હોડવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે અને બાળકોને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવશે. તેમની સાથે માર્ક કરવામાં આવી હતી કે કેમ એ સહિત તપાસ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશી સર્ચ સમયે પોલીસે આ વિશે વાતને મળી હતી. પોલીસ સર્ચ કરતી હોવાથી ઠેકેદાર દ્વારા પહેલા એકાદ મહિનાથી તમામ બાળકોને અલગ જગ્યાએ ભાડે રાખી દેવામાં આવ્યા હતા અને આ બાળકો પાસે ઇમિટેશનની કામગીરી કરવામાં આવતી હોવાનું પ્રાથમિક તપાસ સામે આવ્યું છે. બોટાદના માંડવા ઢસા રોડ નજીક બનેલા બનાવ સામે આવ્યા. પ્રેમિકાની નજરની સામે જ આઠ પરિજનો એ પ્રેમીની કરી કરપીણ હત્યા. યુવકને ગામની જ ભાણેજ સાથે થયો હતો પ્રેમ, જેમની હત્યા થઈ. અપહરણના ગુનાના કામે ભોગ બનનાર તથા આરોપીને સુરેન્દ્રનગર જિલ્લાના અંબાળા ગામ ખાતેથી શોધી કાઢતી પૂર્વ B division police, Gandhidham, Kutch. P M Modi સાહેબ આજે જમ્મુ કાશ્મીરને આપશે મોટી ભેટ. વંદે ભારત ટ્રેન અને વિશ્વના સૌથી ઊંચા રેલવે પુલનું કરશે ઉદ્ઘાટન.